પ્રશ્ન નંબર 2 છે કે જો સમુદ્રના પાણીના, ધ્યાન આપજો, જો સમુદ્રના પાણીના 15 kg નમૂનામાં, હવે તમે સમુદ્રનું પાણી લ્યો, બરાબર, તો એ ઓલરેડી દ્રાવણ છે, એટલું યાદ રાખજો. સમુદ્રનું પાણી લ્યો 15 kg દ્રાવણની અંદર, બરાબર છે, 3 ગ્રામ પારો જોવા મળે છે. તો ઓલરેડી પારો એટલે કે મર્ક્યુરી જે છે એ સમુદ્રનું પાણી એટલે દ્રાવણ છે, બરાબર. શું કામ? કારણ કે એ જ્યારે સમુદ્રનું પાણી લેશો તો એની અંદર ઓલરેડી બીજા દ્રાવ્યો તો હોવાના જ ને. ઓકે ભાઈ, 3 ગ્રામ પારો જોવા મળે તો ppm જણાવો. તો ppm જો બંને દળ આપ્યું છે તો દળ લઈ લો, બરાબર, ડબલ્યુ ઓફ મર્ક્યુરી અને ડબલ્યુ ઓફ સોલ્યુશન ઇન્ટુ 10ની 6 ઘાત. તો મર્ક્યુરી 3 ગ્રામ આપ્યું છે, મતલબ કે છેદમાં ગ્રામ રાખવું પડશે, તો કિલોગ્રામને કન્વર્ટ કરી દો ગ્રામમાં, તો 10ની 6 ઘાત. તો અહીંયા પાંચ તેરીને 15 એટલે એકના છેદમાં પાંચ અને આ છ ઘાત નીચે ત્રણ ઘાત, તો અહીંયા કેટલી આવશે? 10ની 3 ઘાત. એટલે આ થઈ ગયું 0.2 ઇન્ટુ 10ની 3 ઘાત, તો મતલબ કે આ થઈ ગયો જવાબ 200. તો અહીંયા જવાબ આવે છે ફોર, 200, રાઈટ. તો આ તમારો બનશે જવાબ.